બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે પ્રખ્યાત ટીવી સિરિયલ રામાયણમાં રામનું પાત્ર ભજવનાર અભિનેતા અરુણ ગોવિલ પણ આ ક્ષણના સાક્ષી બનવા માટે અયોધ્યા પહોંચ્યા હતા. અયોધ્યામાં ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા બાદ તેઓ પરત ફર્યા હતા. તે સમયે પ્લેનમાં અભિનેતા અરુણ ગોવિલને એક ચાહક મળ્યો હતો, જેણે તેમની મુલાકાતને લઈને ધન્યતા અનુભવી હતી. જો કે આ મુલાકાતની ખાસ વાત તો એ છે કે હાલ સોશિયલ media ના જમાનામાં લોકો પોતાના ચાહકો સાથે ફોટો પડાવતા હોય છે. તે સમયે અરુણ ગોવિલના આ ચાહકે ફોટોગ્રાફના જમાનામાં ઓટોગ્રાફ માંગ્યો હતો, જે સાંભળીને અરુણ ગોવિલ પણ પ્રસન્ન થતા જોવા મળ્યા હતા. ઓટોગ્રાફ માંગવાની સાથે ચાહકે રામાયણમાં રામનું અદ્ભુત પાત્ર ખૂબ સારી રીતે ભજવવા બદલ આભાર પણ માન્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.